નાસ્તિ ગંગાસમ તીર્થ નાસ્તિ દેવો હરોપમ શિવરાત્રે પરમ નાસ્તિ તપઃ સત્યમયોદિતમ. om namah shivaya અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે હું મંત્ર બોલ્યો તેનો અર્થ એમ થાય છે કે ગંગાજી સમાન કોઈ તીર્થ નથી, મહાદેવજી સમાન બીજા કોઈ દેવતા નથી અને શિવરાત્રિથી વધીને કોઈ તપ નથી. શિવભક્તો, ખૂબ સમજવા જેવો મંત્ર છે. તમે હરિદ્વારમાં જઈ ગંગા સ્નાન કરો અથવા ગંગા કિનારે કોઈ પણ તીર્થ ક્ષેત્ર હોય ત્યાં તમે સ્નાન કરો, મહાકુંભમાં જઈ સ્નાન કરો. ગંગા તો મૂળ એક જ છે, ગમે ત્યાં તમે સ્નાન કરો તે એક તીર્થ સમાન છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે શિવ મહાપુરાણમાં કહેલું છે. તો શિવ ભક્તો, ખાસ કરી અને તીર્થ સમાન ગંગાજીમાં આપણે સ્નાન કરવું જોઈએ અને એકાદ ડૂબકી તો આપણે લગાવવી જ જોઈએ. ભગવાન મહાદેવને રાજી કરવા જોઈએ. ભગવાન મહાદેવની જટામાંથી ગંગાજી નીકળ્યા છે. સાક્ષાત એમ કહેવાય કે ભગવાનને સ્પર્શ કરી, ભગવાન શિવજીને સ્પર્શ કરી અને ગંગાજી આવે છે. એટલા માટે ગંગાજીનું ખૂબ મહત્વ છે. ભગવાન મહાદેવે તેને જટામાં સમાડી છે. આખા જગતના પાપ ધોવે છે. ગંગાજી જે છે તે આખા જગતના પાપ ધોવે છે. જો આપણે ગંગાજીમાં સ્નાન કરીએ તો આપણો મનુષ્ય અવતાર એમ કહેવાય સફળ થઈ જાય છે. દરેક પાપોનો નાશ થઈ જાય છે, અજાણતા થયેલા પાપોનો નાશ થઈ જાય છે. તો ખાસ કરી અને ગંગાજીમાં આપણે સ્નાન કરવું જોઈએ. ગંગાજીમાં આપણે એકાદ ડૂબકી તો આપણે લગાવવી જ જોઈએ. શિવ ભક્તો, બીજો શબ્દ છે, આ મંત્રનો બીજો શબ્દ છે કે નાસ્તિ દેવો હરોપમ, મહાદેવજી સમાન કોઈ દેવતા નથી. તમે અસંખ્ય દેવતાઓ, હિન્દુ સનાતન ધર્મમાં એમ કહેવાય 33 કોટી દેવતાઓ છે. તમે ગમે ત્યાં ભટકો પણ છેલ્લે ભગવાન મહાદેવ પાસે જ આવવું પડે. મહાદેવના શરણે જ તમારે આવવું પડે, તો જ તમારો ઉદ્ધાર થાય. તેમાં કોઈ શંકાને સ્થાન નથી. ભગવાન મહાદેવ અત્ર તત્ર અને સર્વસ્ત્ર છે. કોઈ પણ જીવ જો સાચા હૃદયથી ભગવાન મહાદેવને યાદ કરે તો તેના સર્વ પાપ ટળી જાય છે, સર્વ પાપ મટી જાય છે, દરેક સુખોની પ્રાપ્તિ થઈ જાય છે. જો સાચા હૃદયથી આપણે મહાદેવનું સ્મરણ કરીએ, શિવલિંગની પૂજા કરીએ. અને શિવભક્તો, તેના પછીનો શબ્દ સરસ લખેલો છે આ મંત્રમાં કે શિવરાત્રિથી વધીને કોઈ તપ નથી. શિવરાત્રે પરમ નાસ્તિ તપઃ, શિવરાત્રિથી વધીને કોઈ તપ નથી. તમે અસંખ્ય જાપ કરો, અસંખ્ય મંત્રોચ્ચાર કરો, હોમ હવન કરો, હજારોને લાખો બ્રાહ્મણોને દાન કરો, પણ મહાશિવરાત્રિથી વધીને કોઈ તપ નથી. આવું શિવ મહાપુરાણમાં કહ્યું છે. અને હિન્દુ સનાતન ધર્મનો સૌથી મોટો તહેવાર મહાશિવરાત્રિ થોડાક દિવસોમાં આવે છે. જો આપણે સાચા હૃદયથી મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની પૂજા કરીએ તો આપણા સર્વ પાપ ટળી જાય છે, સર્વ પાપનો નાશ થઈ જાય છે, તેમાં કોઈ શંકાને સ્થાન જ નથી.
તો ખાસ કરી અને તમામ શિવભક્તોને મારે એટલું કહેવાનું કે સુંદર આ જે પાવન તહેવાર છે ભગવાન મહાદેવનો, એમ કહેવાય સૌથી મોટો તહેવાર છે મહાશિવરાત્રિ, તો તેને આપણે ધામધૂમથી ઉજવીએ અને એમ કહેવાય કે સાચા હૃદયથી ભગવાન મહાદેવના આપણે આશીર્વાદ લઈએ. ખાલી પાપોનો નાશ નહીં, પણ આપણે ભગવાન મહાદેવના આશીર્વાદ પણ લેવા જોઈએ. કારણ કે આ કળીકાળમાં આપણે જન્મ લીધો છે તો દરેકના ભાગ્યમાં સુખ લખેલું હોતું નથી. પણ જો આપણે શિવજીની આરાધના કરીએ, શિવજીની ભક્તિ કરીએ, શિવલિંગની પૂજા કરીએ, તો 100% આપણા બધા મનોરથ સિદ્ધ થઈ જાય છે, બધા મનોરથ પૂર્ણ થાય છે. ભગવાન મહાદેવ દરેક ભક્તો પર કૃપા વરસાવે છે. આદિ અનાદિ શિવ એમ કહેવાય કે સાક્ષાત હાજરા હજુર છે, અમર છે. ભલે આપણને દેખાતા નથી, પણ તમે શાસ્ત્ર વાંચજો, દરેક દેવતા આ ધરતી ઉપર જન્મ લે છે અને ફરી મ્યાન થઈ જાય છે, ફરી એમ કહેવાય અવકાશમાં જતા રહે છે, સ્વર્ગમાં જતા રહે છે. પણ ભગવાન મહાદેવ તો ચરાચર છે, આ ધરતીમાં વ્યાપ છે, ખાલી નામ સ્મરણ જ કાપી છે. જે લોકોએ સાચા હૃદયથી ભગવાન મહાદેવનું નામ લીધું છે, સાચા હૃદયથી નિત્ય શિવલિંગની પૂજા કરે છે, તેનું આ જગતમાં પણ નામ થઈ ગયું છે. હું અને તમે જો ભગવાન મહાદેવને સાચા હૃદયથી યાદ કરીએ તો આપણા મનોરથ કેમ પૂરા ન થાય? પૂરા થઈ જ જાય. તો શિવભક્તો ખાસ કરી અને આ મંત્ર સમજજો અને આ જે વાત છે તેને સમજજો. મહાશિવરાત્રિના દિવસે પૂરા પરિવાર સહિત શિવલિંગની પૂજા કરજો. તમારા અને મારા પરિવાર ઉપર ભગવાન શિવજીની કૃપા વરસે તે જ આશા સાથે આજનો વીડિયો હું પૂર્ણ કરું છું. સુંદર આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોમાં એક લાઇક આપી દેજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર om namah shivaya લખજો અને આ વીડિયો બીજા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને મારા હર હર મહાદેવ હર અને om namah shivaya.